શું તમે ક્યારેય પણ વિચાર્યું છે કે આજકાલ ઘણા બધા લોકોને કબજિયાત, પાઇલ્સ, ફિશર, પેટ ફૂલવું અને આંતરડાની અન્ય સમસ્યાઓ કેમ થાય છે? નિષ્ણાતો કહે છે કે આનું એક કારણ આપણું શૌચાલય હોઈ શકે છે. હજારો વર્ષોથી માણસ ઊભા પગે શૌચ કરવા માટે બેસતો, પણ આધુનિકરણ સાથે પશ્ચિમ કમોડ આવ્યા, જે આધુનિક, આરામદાયક અને સ્ટાઇલિશ છે તેવું માર્કેટિંગ પણ થયું. કમનસીબે, આ વિદેશી આદત આપણા શરીરની કુદરતી રચનાની વિરુદ્ધ કામ કરે છે. સ્ક્વોટ એટલે કે ઊભા પગે બેસવા પાછળ પણ વિજ્ઞાન છે. પાશ્ચાત્ય રીતે બેસવાની સ્થિતિમાં ગુદામાર્ગ અને ગુદા વચ્ચેનો એનોરેક્ટલ એંગલ લગભગ સિત્તેર ડિગ્રી પર વળેલો રહે છે. આ મળને સરળતાથી બહાર આવતા અવરોધે છે, જેના કારણે શરીરને મળ બહાર કાઢવા માટે વધુ સ્ટ્રેસ પડે છે. જો કે ઊભા પગે બેસવાની સ્થિતિમાં તે ખૂણો સીધો રહે છે. આનાથી મળ ઓછા સ્ટ્રેસ સાથે અને સરળતાથી બહાર આવે છે, જેના કારણે કબજિયાત, પાઇલ્સ અને ફિશરનું જોખમ ઘટે છે. ઊભા પગે બેસવાથી પેલ્વિસ પણ નમે છે, ઘૂંટણ છાતીની નજીક રહે છે અને પેટની અંદર હળવું દબાણ વધે છે, જે બધા જ પરિબળો કુદરતી રીતે ઝડપથી અને પેટને સંપૂર્ણ રીતે ખાલી થવામાં મદદ કરે છે અને આપણે શૌચાલયમાં ઓછો સમય વિતાવીએ છીએ. સ્ત્રીઓ માટે પણ ઊભા પગે બેસવાથી તેઓ ટોયલેટ સીટના સીધા સંપર્કમાં નથી આવતા અને તેમને યુટીઆઈ એટલે કે યુરિન ઇન્ફેક્શન થવાની શક્યતા પણ ઘટે છે. જો કે ઉંમરલાયક લોકો, ઘૂંટણની સમસ્યા ધરાવતા લોકો માટે ફૂટસ્ટૂલ, પકડીને ઊભા થવા માટે ગ્રેબ બાર અથવા સ્ક્વોટ ટોયલેટ જેવા ફેરફારો કરવા જરૂરી છે. ડોક્ટર્સ વેસ્ટર્ન શૌચાલયના વપરાશકર્તાઓને પણ ઊભા પગે બેઠા હોય તેવા લાભ મળે તે માટે સ્ક્વેટી પોટી જેવા સ્ટૂલનો ઉપયોગ કરવાની સલાહ આપે છે. જો કે આ પ્રોડક્ટના ઉપયોગથી થતી અસર ભારતીય શૌચાલયો તો હંમેશાથી આપે છે. આધુનિક બનવું એટલે કે વેસ્ટર્ન વસ્તુઓની આંધળી નકલ કરવાની જગ્યાએ આપણે આપણા સ્વાસ્થ્યને વધુ સારું બનાવે તેવા ભારતીય શૌચાલયની પસંદગી કરવી જોઈએ. એટલા માટે નહીં કે તે પરંપરાગત છે, પણ એટલા માટે કે ખરેખર તે આપણા આંતરડાના સ્વાસ્થ્ય માટે સારો વિકલ્પ છે. તો સમજી ગયા ને? જો તમને આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.